તો હાલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે તેર એક બે હજાર પચીસને વાર છે સોમવારને. સોમવારે લસણની હરાજી તો આજે બંધ છે, લસણમાં આજે રજા છે, જોઈ શકો છો. તો જોઈ શકો છો લસણની હરાજીનું કામકાજ તો આજે બંધ છે અને આવક પણ તમે જોઈ શકો છો, છાપરું દસ નંબર આખું ભરાઈ ગયું છે, જોઈ શકો છો. અને હાલ નીચે ગ્રાઉન્ડમાં પણ અત્યારે ઉતરવા માંડ્યું છે, જોઈ શકો છો ને તમે. તો આવક તો થઈ છે, પુષ્કળ આવક થઈ છે. અંદાજિત પચીસોથી ત્રણ હજાર કટ્ટાની અત્યાર સુધીમાં આવક થઈ ગઈ છે અને હાલ આવક ચાલુ જ છે. અને હા, કાલે પણ ચૌદ તારીખે ઉત્તરાયણની રજા છે, તો કાલે પણ લસણની પણ તમામ હરાજીઓ બંધ રહેશે, તો તે દરેક ખેડૂએ જાણ લેવી. તો જોઈ શકો છો અત્યારે લસણમાં તો હવે બંધ છે ને અહીંયા જોઈ લ્યો તમે, કડિયું ને એવું સાફ થાય છે. તો ચાલો આગળ એક બે વકલ જોખાય છે, તેનો ભાવ શું પડ્યો છે એ તમને દેખાડું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો જોઈ શકો છો તમે અત્યારે છાપરા નંબર દસની નીચે પણ ઉતરવા માંડ્યું છે લસણ, જોઈ શકો છો. આવક થોડીક આજ વધારે જ છે. હાલ અત્યારે આ બે દીની તો રજા છે, હવે આજે પણ રજા છે ને કાલે ઉત્તરાયણની પણ રજા છે. તો જોઈ શકો છો આ છાપરું આખું ભરાઈ ગયું છે અત્યારે, જોઈ શકો છો તમે. અત્યારે નીચે પણ ઉતરવા માંડ્યું છે હવે લસણ. તો હાલો મિત્રો, હવે આજ તો લસણની હરાજીનું કામકાજ સદંતર બંધ છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે આજે આપણે હવે વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે ફરી પાછા મળીશું હવે પંદર તારીખે. તો ત્યાં સુધી સૌને જય માતાજી.